આપણે બધા જાણે એક રેસમાં છીએ. સવારના એલાર્મથી લઈને રાત્રે પથારીમાં સૂઈએ ત્યાં સુધી સતત સમય અને ગતિ સાથે આપણી લડાઈ ચાલતી હોય છે. ટ્રેન પકડવાની દોડ, ટ્રાફિકમાં ધીમે ચાલતી ગાડી, ઇન્ટરનેટની સ્પીડ પણ, આ બધું ગતિ જ છે. પણ આપણે ક્યારે અટકીને વિચાર્યું છે કે આ ઝડપી કે ધીમું હોવાનો અર્થ શું છે?
આ એક એવો સવાલ છે જેણે અ, વૈજ્ઞાનિકોને સદીઓ સુધી વિચારતા કરી દીધા છે. આપણી આસપાસની દુનિયા સતત ગતિમાં છે. પૃથ્વી ફરે છે, લોહી નસોમાં દોડે છે. આ બધી ગતિને સમજવી અને માપવી એ જ તો ભૌતિક વિજ્ઞાનનો પાયો છે.
બરાબર. તો આજે આપણને જે સોર્સ મટીરિયલ મળ્યું છે ને, એના આધારે આપણે આ જ ગતિ અને સમયના કોયડાને ઉકેલવાનો પ્રયત્ન કરીશું. આપણે એ સમજીશું કે કેવી રીતે માનવજાતે ગતિને વ્યાખ્યાયિત કરી, પછી સમયને માપવાના રસ્તા શોધ્યા અને છેવટે આ બધી જ જટિલ માહિતીને એક સાદા આલેખ પર કેવી રીતે રજૂ કરી.
ચાલો, આ રસપ્રદ સફરની શરૂઆત કરીએ. અને શરૂઆત ક્યાંથી કરીશું? ગતિના મૂળભૂત પ્રકારોથી.
હા, તો જ્યારે આપણે ગતિ કહીએ એટલે મગજમાં તરત જ સીધા રસ્તા પર દોડતી કાર આવે. પણ સોર્સ મટીરિયલ યાદ અપાવે છે કે ગતિ ઘણા પ્રકારની હોય છે. જેમ કે લશ્કરના જવાનોની પરેડ, એ થઈ સુરેખ ગતિ.
હા.
ઘડિયાળના કાંટાની ગતિ વર્તુળાકાર છે અને પેલો હિંચકો, એની ગતિ આવર્તનીય ગતિ કહેવાય.
આ બધામાં શું સામાન્ય છે?
આ બધામાં એક જ વસ્તુ સામાન્ય છે, સમયની સાથે સ્થાનમાં થતો ફેરફાર. પણ જે વાત તેમને અલગ પાડે છે તે છે ઝડપ. અને ઝડપ એ માત્ર એક આંકડો નથી, એ એક તુલના છે.
તુલના?
કેવી રીતે?
જુઓ, જો બે કાર એક જ સમયે શરૂ થાય, તો એક કલાક પછી જે કાર વધુ દૂર પહોંચી હોય તે અ, દેખીતી રીતે વધુ ઝડપી છે. બસ આટલું સરળ છે.
અને આ જ સરળ વિચારમાંથી ભૌતિક વિજ્ઞાનનો એક પાયાનો નિયમ બન્યો. ઝડપ એટલે કુલ કાપેલું અંતર ભાગ્યા તે માટે લાગેલો કુલ સમય. પણ અહીં એક મજાનો સવાલ છે. જ્યારે હું કહું કે હું પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગાડી ચલાવી રહી હતી, તો શું એનો અર્થ એ છે કે મારી ગાડીનો કાંટો આખા રસ્તે પચાસ પર જ હતો?
આ બહુ સરસ પ્રશ્ન છે. અને જવાબ છે, લગભગ ક્યારેય નહીં.
ઓ.
વાસ્તવિક જીવનમાં આપણે ભાગ્યે જ નિયમિત ગતિનો અનુભવ કરીએ છીએ, જ્યાં ઝડપ એકદમ સ્થિર રહે. મોટાભાગે આપણી ગતિ અનિયમિત હોય છે.
હા, ટ્રાફિક સિગ્નલ આવે, સ્પીડ બ્રેકર આવે.
બરાબર. આપણે ઊભા રહીએ, ઝડપ વધારીએ, ધીમા પડીએ. એટલે પેલું પચાસ કિલોમીટર પ્રતિ કલાક એ આપણી સરેરાશ ઝડપ છે.
એ આખી મુસાફરીનો એક સારાંશ છે, ક્ષણ ક્ષણની વાસ્તવિકતા નથી.
મતલબ કે સરેરાશ ઝડપ એ લોજિસ્ટિક્સ મેનેજર માટે બધું જ છે, પણ ફોર્મ્યુલા વન રેસર માટે લગભગ નકામી જ છે.
બિલકુલ.
રેસર તો દરેક સેકન્ડે બદલાતી તાત્ક્ષણિક ઝડપની દુનિયામાં જીવે છે. એક નાનો ફેરફાર અને આખી રમત જ બદલાઈ જાય.
ચોક્કસ. અને આ તાત્ક્ષણિક ઝડપને માપવા માટે આપણને અંતરની સાથે સાથે સમયનું પણ અત્યંત ચોક્કસ માપન જોઈએ. અને આ જ વાત આપણને સમયમાપનના રસપ્રદ ઇતિહાસ તરફ લઈ જાય છે.
સાચી વાત. ઝડપના સમીકરણમાં સમય બીજો મહત્વનો ભાગ છે. આજે તો આપણી પાસે ઘડિયાળ છે, મોબાઈલમાં સ્ટોપવોચ છે, પણ એ સમયની કલ્પના કરો જ્યારે આ કંઈ જ નહોતું. આપણા પૂર્વજો સમયને કેવી રીતે સમજતા હશે?
તેઓ પ્રકૃતિના મોટા ઘડિયાળ પર આધાર રાખતા હતા. તેમણે જોયું કે આકાશમાં એક પેટર્ન છે જેનું પુનરાવર્તન થાય છે. સૂર્ય રોજ સવારે ઉગે છે અને સાંજે આથમે છે. લો, મળી ગયો એક દિવસનો હિસાબ.
અને ચંદ્રની કળાઓ?
હા, એક અમાસથી બીજી અમાસ સુધી એ બની ગયો એક માસ, અને ઋતુઓનું ચક્ર પૂરું થાય એટલે એક વર્ષ. આ કુદરતી લય જ તેમનું કેલેન્ડર હતું.
પણ એ તો મોટા માપ થયા. દિવસના નાના ભાગોનું શું? એના માટે તો કોઈક અ, મશીનની જરૂર પડી હશે ને?
અને એ મશીનનો પાયો આવર્તગતિના સિદ્ધાંતમાં છુપાયેલો હતો, એટલે કે એવી ગતિ જે નિશ્ચિત સમયે પોતાનું પુનરાવર્તન કરે. અને તેનું સૌથી ઉત્તમ ઉદાહરણ છે સાદું લોલક. એક દોરીથી લટકતો નાનો ગોળો, જેને આપણે બોબ કહીએ છીએ.
હા, એને એક બાજુ લઈ જઈને છોડી દઈએ એટલે એક લયમાં ઝૂલવા માંડે.
બસ, એ જે એક પૂરી ગતિ કરે છે તેને દોલન કહેવાય.
અને તેમાં જે સમય લાગે તેને આવર્તકાળ. અને આની પાછળ ગેલિલિયો ગેલિલીની એક અદ્ભુત વાર્તા છે, જે આપણા સોર્સ મટીરિયલમાં પણ છે.
હા, અને એ વાર્તા આપણને વૈજ્ઞાનિક મનની કાર્યપદ્ધતિ દેખાડે છે. કલ્પના કરો, ગેલેલિયો ચર્ચમાં બેઠા છે અને એમનું ધ્યાન છત પરથી લટકતા એક ઝુમ્મર પર છે, જે ધીમે ધીમે ઝૂલી રહ્યું છે.
અને એ પોતાના હાથની નાડીના ધબકારાથી એનો સમય માપી રહ્યા છે.
બરાબર. અને તેમને આશ્ચર્ય થાય છે કે ઝુમ્મર ભલે નાનું દોલન કરે કે મોટું, દરેક દોલન પૂરું કરવા માટે તેને ધબકારાની સરખી જ સંખ્યા લાગે છે.
વાહ! એટલે કે તેમણે શોધી કાઢ્યું કે લોલકનો આવર્તકાળ અચળ હોય છે.
અને આ કોઈ નાની શોધ નહોતી. આ જ સિદ્ધાંત પરથી લોલકવાળી ઘડિયાળો બની.
જેણે પહેલીવાર માનવજાતને કલાકો અને મિનિટોનું ચોક્કસ માપન આપ્યું. આનાથી તો બધું જ બદલાઈ ગયું હશે, દરિયાઈ સફરથી લઈને વૈજ્ઞાનિક પ્રયોગો સુધી.
ચોક્કસ. અને ત્યારથી ટેકનોલોજી અટકી નથી.
સૂર્યઘડી, રેત ઘડી, ત્યાંથી શરૂ કરીને આજે આપણી પાસે ક્વોર્ટ્ઝ ક્લોક છે.
એ કેવી રીતે કામ કરે?
એમાં એક ક્વોર્ટ્ઝ ક્રિસ્ટલ હોય છે, જે ઇલેક્ટ્રિક કરંટ પસાર થતાં અત્યંત ચોક્કસ રીતે કંપન કરે છે. અને આ કંપન એટલા નિયમિત હોય છે કે તેના આધારે ચાલતી ઘડિયાળો ખૂબ જ સચોટ સમય આપે છે.
લાખમાં ભાગ, એટલે કે માઇક્રોસેકન્ડ જેટલી ચોકસાઈથી સમય માપી શકે છે. આટલી બધી ચોકસાઈની જરૂર કેમ પડતી હશે?
કારણ કે આપણી આખી આધુનિક દુનિયા આટલી ચોકસાઈ પર ચાલે છે. તમારું જીપીએસ સિસ્ટમ, જે રસ્તો બતાવે છે, તે સેટેલાઇટમાંથી આવતા સિગ્નલના સમયના નેનોસેકન્ડના તફાવત પર કામ કરે છે.
ઓ, અચ્છા.
શેરબજાર, અવકાશમાં મોકલાતા રોકેટ, આ બધું જ સમયની અત્યંત સૂક્ષ્મ ગણતરી પર નિર્ભર છે. આ ચોકસાઈ વગર આપણી ડિજિટલ દુનિયા એક જ ક્ષણમાં પડી ભાંગે.
વાહ! એટલે સમયને માપવાની આપણી ક્ષમતા જેમ જેમ વધી, તેમ તેમ આપણી ટેકનોલોજી પણ આગળ વધી. આ બધું સમજવા માટે આપણને એક સમાન ભાષાની જરૂર પડે, મતલબ કે એકમો.
બરાબર. વિજ્ઞાનમાં જો દરેક જણ પોતાના અલગ અલગ માપ વાપરે તો અંધાધૂંધી ફેલાઈ જાય. એટલે જ સમય માટે મૂળભૂત એકમ નક્કી થયો, સેકન્ડ.
અને તેના પરથી મિનિટ અને કલાક.
હા, એ જ રીતે ઝડપનો મૂળભૂત એકમ છે મીટર પ્રતિ સેકન્ડ. જો કે વ્યવહારમાં આપણે કિલોમીટર પ્રતિ કલાકનો વધુ ઉપયોગ કરીએ છીએ.
હા, ગાડીમાં જે સ્પીડોમીટર હોય છે તે તો કિલોમીટર પ્રતિ કલાકમાં જ ઝડપ બતાવે છે.
બરાબર, અને એ આપણી તાત્ક્ષણિક ઝડપ બતાવે છે.
અને એની બાજુમાં જ ઓડોમીટર હોય છે, જે આપણે કેટલું અંતર કાપ્યું તે બતાવે છે. આ બંને સાધનો આપણને સતત ડેટા આપતા રહે છે. પણ આ બધા આંકડા અને ડેટાને જોવાની કોઈ સરળ રીત છે? શું આપણે ગતિની આખી વાર્તાને એક ચિત્રમાં રજૂ કરી શકીએ?
ચોક્કસ કરી શકીએ. અને એના માટેનું સૌથી શક્તિશાળી સાધન છે આલેખ, ગ્રાફ.
અંતર સમયનો આલેખ, ખરું ને?
હા, ડિસ્ટન્સ ટાઈમ ગ્રાફ. આ કોઈ જાદુ નથી, પણ માહિતીને દ્રશ્ય સ્વરૂપે રજૂ કરવાની એક અદ્ભુત પદ્ધતિ છે.
હું માનું છું કે આપણા શ્રોતાઓ એક્સ અક્ષ અને વાય અક્ષથી પરિચિત હશે. તો આપણે સીધા મુદ્દા પર આવીએ. આ આલેખની રેખા આપણને ગતિની વાર્તા કેવી રીતે કહે છે? ધારો કે આલેખ પર એક સીધી ઉપર તરફ જતી રેખા હોય તો એનો શું અર્થ થાય?
એનો અર્થ એ છે કે પદાર્થ અચળ ઝડપે ગતિ કરી રહ્યો છે. મતલબ કે તે સમયના દરેક સરખા ગાળામાં સરખું જ અંતર કાપી રહ્યો છે. આ રેખાનો જે ઢાળ છે, એની તીવ્રતા એ બીજું કંઈ નહીં પણ પદાર્થની ઝડપ જ છે. જેટલો ઢાળ વધુ, તેટલી ઝડપ વધુ.
પણ શું વાસ્તવિક જીવનમાં કોઈ પણ ગતિનો આલેખ ખરેખર એકદમ સીધી રેખા હોઈ શકે? મને તો શંકા છે.
તમારી શંકા સાચી છે. વાસ્તવિક દુનિયામાં સીધી રેખા એક ઉપયોગી સરળતા છે, એક મોડલ છે.
પણ જો રેખા વક્રાકાર હોય, ઉપરની તરફ વળતી હોય, તો એ વધુ રસપ્રદ વાર્તા કહે છે.
અને એ વાર્તા શું છે?
એ વાર્તા પ્રવેગની છે. એનો અર્થ છે કે પદાર્થ માત્ર ગતિ નથી કરી રહ્યો, પણ તેની ઝડપ સતત વધી રહી છે. તે વધુને વધુ ઝડપી થઈ રહ્યો છે.
ઓકે. અને જો રેખા નીચે તરફ વળે તો?
તો એ પ્રતિપ્રવેગ, એટલે કે ધીમા પડવાની નિશાની છે. આમ આલેખનો આકાર જ આપણને ગતિમાં થતા ફેરફારોની આખી કહાણી કહી દે છે.
અને જો રેખા સમયની અક્ષને સમાંતર હોય તો? એકદમ સપાટ.
તો એ ધીરજની રેખા છે. એ બતાવે છે કે સમય પર પસાર થઈ રહ્યો છે, પણ અંતર બિલકુલ બદલાતું નથી. મતલબ કે પદાર્થ સ્થિર છે, કદાચ ટ્રાફિક સિગ્નલ પર ઊભો છે.
સરસ. એટલે માત્ર એક નજરથી તમે જાણી શકો કે પદાર્થ ઝડપી છે, ધીમો છે, પ્રવેગિત છે કે સ્થિર.
બરાબર.
આલેખનો બીજો એક મોટો ફાયદો એ પણ છે કે તે આપણને એવી માહિતી આપી શકે છે જે આપણી પાસે સીધી રીતે નથી. જેમ કે સોર્સમાં એક બસનું ઉદાહરણ છે. એ દર ત્રીસ મિનિટે પોતાનું અંતર નોંધે છે. પણ મારે જાણવું હોય કે આઠ પંદર વાગે બસ ક્યાં હતી, તો શું એ શક્ય છે?
બિલકુલ. આલેખ પરના બિંદુઓને જોડીને બનાવેલી રેખા પરથી આપણે કોઈપણ મધ્યવર્તી સમય માટે અનુરૂપ અંતર શોધી શકીએ છીએ. આપણે ફક્ત સમયની અક્ષ પર આઠ પંદર શોધીને ત્યાંથી સીધા ઉપર રેખા સુધી જવાનું અને પછી ત્યાંથી આડા અંતરની અક્ષ પર આવવાનું. જે આંકડો મળે તે સમયે બસ લગભગ ત્યાં જ હશે. આ આલેખની આગાહી કરવાની શક્તિ છે.
તો આજે આપણે ગતિના એક સાદા વિચારથી શરૂઆત કરી અને સમય માપનના ઇતિહાસ, એકમોની દુનિયા અને છેવટે ગતિની દ્રશ્ય રજૂઆત સુધી પહોંચ્યા. આખી ચર્ચામાંથી એક વાત સ્પષ્ટ થાય છે કે આ બધા ખ્યાલો અલગ અલગ નથી, પણ એકબીજા સાથે જોડાયેલા છે.
હા, આ એક સાંકળ જેવું છે. ગતિને સમજવા ઝડપ જોઈએ, ઝડપ માપવા સમય જોઈએ અને આ બધી માહિતીને રજૂ કરવા આલેખ જેવા સાધનો જોઈએ. ભૌતિક વિજ્ઞાન આપણને આવા જ શક્તિશાળી સાધનો પૂરા પાડે છે.
શ્રોતાઓ માટે એક વિચાર સાથે આ ચર્ચા પૂરી કરીએ. આપણે વાત કરી કે આલેખનો ઢાળ એ ઝડપ દર્શાવે છે. હવે કલ્પના કરો કે એક જ આલેખ પર આપણે બે જીવોની ગતિને દર્શાવીએ. એક બાઝ, જે આપણા સોર્સ મુજબ લગભગ ત્રણસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ડાઇવ કરી શકે છે, અને બીજી બાજુ એક ગોકળગાય, જેની ઝડપ માંડ ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ કિલોમીટર પ્રતિ કલાક હોય છે. તેમની રેખાઓ કેવી દેખાશે?
બાજની રેખા એ તો લગભગ એક ઊભી દિવાલ જેવી હશે, જે બતાવે છે કે બહુ ઓછા સમયમાં તે અમૂલ અંતર કાપે છે. જ્યારે ગોકળગાયની રેખા લગભગ જમીનને સમાંતર માંડ માંડ ઉપર જતી દેખાશે.
આ દ્રશ્ય તફાવત માત્ર ગણિત નથી.
બિલકુલ, આ પ્રકૃતિમાં તેમના અસ્તિત્વની આખી વાર્તા છે. એક શિકારી છે, જેની જીત સેકન્ડના ભાગ પર નિર્ભર છે. બીજો ધીરજનું પ્રતીક છે.
તો સવાલ એ છે કે શું ગતિનો આલેખ માત્ર ભૌતિકશાસ્ત્રનું સાધન છે કે પછી તે જીવનની ફિલોસોફીને સમજવાનો એક નકશો પણ છે?